નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan helper માં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે ઘણી બધી ગાયો અને ભેંસો વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયો પસંદ આવે અને આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમે જાહેરાત ફ્રીમાં કરીએ છીએ. અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય ઋતુરાશિને વેચવાની છે. ચોથું વેતર ગાભણ છે, સાત મહિના થયા છે. ત્યારબાદ એસએજી ગીર બુલ ચાલીસ ત્રણસો એંશીનું બીજદાન કરાવેલ છે. ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકે આ ગાયની અંદાજિત કિંમત પાંત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ભાવનગર જિલ્લામાં પ્રોપર તમને જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી તમે આ લાલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, સાડા સાત મહિના થયા છે. ત્યારબાદ ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આવ આંચળ બધી રીતે સારી છે ને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને એક ટાઈમનું દસ લીટર એટલે કે આખા દિવસનું વીસ લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો તબેલા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. ઘરઘરાઓને ફૂલ જવાબદારીવાળી ભેંસ છે. માલિકે આ ભેંસની અંદાજિત કિંમત એક લાખને અગિયાર હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ભેંસ તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે વિશાલભાઈ ચાવડા. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ત્રીજા નંબરની ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે, વિયાવાની એક મહિનાની વાર છે. ત્યારબાદ ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે.
પહેલું વેતર ગાભણ છે. ત્યારબાદ ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ છે. પરેશભાઈને આ ભેંસ વેચવાની છે. માલિકે આ ભેંસની અંદાજિત કિંમત બે લાખને દસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને આ ભેંસ ગમતી હોય તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોલ કરી તમે આ ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ટોપ ક્વોલિટીની ઓરિજિનલ ભાવનગર જિલ્લાની ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર વિયાણેલ છે, પંદર દિવસ થયા છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ હાજરમાં આ ગાયને એક ટાઈમનું સાડા પાંચ લીટર એટલે કે આખા દિવસનું દસથી અગિયાર લીટર દૂધ આવે છે. તો જો કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આંચળ ગરમીની બધી જવાબદારી સાથે આપવાની છે. ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે, દેખાવમાં પણ સારી છે, ઘરઘરાવ ગાય છે. માલિકે આ ગીર ગાયની અંદાજિત કિંમત પાંસઠ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. તો જો કોઈ પશુપાલક ભાઈને આ ગીર ગાય ગમતી હોય તો આ ગાય તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોન્ટેક કરી તમે આ લાલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર વડકી જોઈ રહ્યા છો, આ વડકી પણ વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે, વિયાવાની વીસથી બાવીસ દિવસની વાર છે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે વડકીની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ઓરિજિનલ ગીર નસલની વડકી છે. તો જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો દૂધ ખાવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ વડકીની અંદાજિત કિંમત માલિકે સાઠ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ વડકી તમને ગામ પરવાળા, તાલુકો ઉમરાળા અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે હિતેન્દ્રસિંહ ગોહિલ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર વડકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ટોપ ક્વોલિટીની ઓરિજિનલ કાબરી ગીર વડકી જોઈ રહ્યા છો, આ વડકી પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. ત્યારબાદ વડકીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે.
માલિકે આ વડકીની અંદાજિત કિંમત એક લાખ ને એકાવન હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ વડકીને એબીએસ નીલકંઠ શેખ સિમોન એટલે કે વાછરડીવાળો ડોઝ મુકાવેલ છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે શોખ માટે અથવા તો ગૌશાળા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ વડકી તમને ગામ દેવગાણા, તાલુકો સિહોર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે ધ્રુવરાજસિંહ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ કાબરી ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ લાલ ગીર વડકી જોઈ રહ્યા છો, આ વડકી પણ વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે, ચાર મહિના થયા છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે ને આ વડકીની અંદાજિત કિંમત પચીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ ગામ રંઘોળા, તાલુકો ઉમરાળા અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર વડકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ પશુપાલક ભાઈઓ, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.